હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 4 અને ઘડિયાળમાં વાગી ગયા છે 12. સોરી, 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 આજે તારીખ છે 4 અને ઘડિયાળમાં 10:30 વાગી ગયા છે અને આપણે આપણી દુકાને આવી ગયા છે અને અમારા રૂહીબેન અટાણે તૈયાર થાય છે, સ્કૂલે જવું છે તે માટે. અને કાલે તો તૈયાર થઈ હતી પણ જવાનું બંધ રહ્યું અને આજે હવે અમારા રૂહીબેન તૈયાર થઈ ગયા. જોઈ લ્યો, જો અમારા રૂહીબેન દેખાય. જો અમારા રૂહીબેન અટાણે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. કા બેન?
હા.
તો હાલો, આજે અમારા રૂહીબેનને સ્કૂલે જવાનું છે, તો બેસ્ટ ઓફ લક. અને લેસન થઈ ગયું ને બેન?
હા.
ઓકે. તો ફાઇનલી જો હવે આપણો ચા આવી ગયો છે, તો ચા પાણી પી લઈ. હાલો, તો હવે ચા પાણી પી લઈ. ફાઇનલી 4-5 દિવસ પછી અથવા તો 1-2 દિવસ પછી આ વરસાદ ચાલુ થયો છે, તમે જોઈ શકો છો. તો હાલો ફ્રેન્ડ, ઝીણો ઝીણો રેડો આવ્યો હતો, તો રેડો હવે ટાણે બંધ થઈ ગયો છે ને આપણે હવે જમવાનું ટાણું થઈ ગયું છે, જમી લઈ. જમવામાં ટાણે છે આ ગોલા બટેટાનું શાક, જોઈ શકો છો. કેટલા લોકો ગોલા બટેટાનું શાક બનાવે છે કમેન્ટમાં કહેજો. અને આ છે રોટલી, સંભારો અને ઠંડી ઠંડી છાશ. તો હાલો હવે જમી લઈએ. બટેટાનું શાક મસ્ત બન્યું છે, તો તમે ઘેરે ટ્રાય મારજો, એક નંબર બન્યું છે. અને ગોલા બટેટાનું શાક બને એ આજ ખબર પડી. એટલે ગોલા એટલે ટીંડોળા હો, એટલે ટીંડોળા બટેટાનું શાક એક નંબર બન્યું છે. તો હાલો જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણે 8 વાગી ગયા છે ને આપણે દુકાને તો ક્યારના આવી ગયા હતા, પણ ક્યારનું કામ આવી ગયું હતું એટલે પછી બેઠા હતા. અને આજે બુધવાર, આપણે થોડી ઘણી પેટીઓ ભરી છે, હું તમને બતાવું. તો હાલો, આજે જો આપણે આ થોડીક મહેનતમાં પડ્યા હતા અને આપણે કર્યું બધું. આ છે ડીઓબી, એટલે કે લાઇટની પ્લેટો બધી છે, બત્તી લેમ્પની. પછી આ છે 9 વોલ્ટની પ્લેટ.
આમાં છે આપણે સર્કિટો બ્લૂટૂથની. આમાં છે વોલ્યુમ. આમાં નાની મોટી કોઈ પણ વસ્તુ છે, ઝીણી ઝીણી લેપ ને. આપણી આ બીજી પેટી છે, તમે જોઈ શકો. આમાં સ્ક્રૂ ને ઝીણા નાના મોટા બોલ ને એવું બધું છે. આમાં છે આપણે સ્મોલ સ્પીકર, નાનું સ્પીકર છે. આ છે આપણે થર્મલ પેસ્ટ. આવી નાની મોટી વસ્તુ બધી આપણે ભરીને રાખી દીધી છે અને અત્યારે બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે. થોડો ઘણો માલ હજી નાખ્યા કરીશું. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં અટાણે છે પુડલા અને ચા, ચા ને પુડલા જમી લઈ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો એ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
માતાજી, જય માતાજી.
જય ઠાકર.
જય ઠાકર.